કેમ છે બાલટી મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. આપણે કીધું હતું એમ આવી ગયા છીએ આપણે અમરેલીએ. અમરેલીની ગલીઓમાં હેલા જવી છે આપણે ગાડી લેવા અને આપણે ગામમાં જવાનું છે, એક વસ્તુ લેવાની છે. આખો બપોર વચાળું પહેલાં તમને કહી દઉં, આખું કપાઈ ગયું છે આપણું, કારણ કે હવે એ તો ખબર જ હોય ને, રેસ્ટ કરવો પડે. તો ગાડી લેવી અને આગળ તમે જોતા રહેજો.
ભૂતિયા બંગલે આવી ગયા છે.
જોવો તમે વોન્ટેડ હાઉસ, નીચે બેન્ડ વાજા પડ્યા.
તને ન ખબર હોય બેન્ડ વાજે વગર.
અમે અત્યારે જઈએ છીએ, મેં તમને કીધું હતું એમ આપણે પાઉં લેવા આવ્યા છીએ એકચ્યુઅલી, અને આપણે લઈ પણ લીધા છે એકચ્યુઅલી. અને અત્યારે આપણે રાજકમલ ચોક સામો આવશે, ત્યાંથી આપણે કઈ બાજુ ડાબી બાજુ મારવાની થશે. અને જે ભાઈ આપણે ડાબી બાજુ મારશું એટલે આપણો રસ્તો આવી જશે આપણે જયસિંહપરા બાજુ જવાનો. અને બહુ મજા આવે છે અમને. તમને પટોળિયા ભાઈ મજા આવે?
મજા આવે.
તમે શું કર્યું ચાર દિવસ?
મજા આવી.
એટલે મજામાં તમે શું કર્યું?
બહુ મજા આવી.
એનો એટલે આમ કાંક ક્યાંક ગયા હોય આમ કે પ્રવૃત્તિ કાંઈ?
અમારે ક્યાં જવાનું હોય?
તો તમે ઘરે હતા અને તમે રીલું જોતા હતા?
હોવ. નહીં.
તો
બસ ઘરે હતા, પિક્ચર જોતા હતા, મજા કરતા હતા.
પિક્ચર કયું તમે જોયું?
મજા આવે. જે હાથમાં આવે.
અહીંયા ક્રોક્સ, અહીં કે ક્રોક્સ મળે છે કે લીધા?
હા, અહીંયા મળે છે. નહીં, મેં લીધા નથી.
કેટલાના છે?
મને નથી ખબર.
એટલા બધા મોંઘા નથી લેવા, સસ્તા હોય તો કે.
નહીં, સસ્તા તો નથી.
પચાસ રૂપિયામાં હોય તો કે. પચાસ રૂપિયા આપણી પાસે પડ્યા છે.
તો ભાઈ તમારે ચોર બજારમાં વયું જવાય.
ચોર બજારમાં ચોરેલા ક્રોક્સ હોય હાલે ને, કોને ખબર છે, આપણને તો પહેરવાનું કામ, ચોરેલા હોય કે ઓલા, બરોબર?
હોવ. બરોબર.
તો ગાઈઝીસ તમે જોઈ શકો છો અમરેલીની ગલીઓ. અમે ગલીઓ જ કહેવાય, અમરેલીની માર્કેટ કહી દો, ગલી કહી દો.
અને આવા
હા તમે જોઈ લ્યો, ગમે ત્યારે ગમે ત્યાંથી ગાડી આવે, આપણને કાંઈ ખબર ન હોય. પણ શું કરો, આવી જાય તો આપણે કાંઈ કહેવાય તો નહીં. આ ગાડી કઈ છે? આઈ ટ્વેન્ટી
આઈ ટ્વેન્ટી છે, નવું મોડલ, સ્પોર્ટ
આ કેમ એટલે એની કેમ આમ બહુ ઓલી,
સ્પોર્ટ્સ સ્પોર્ટ્સ મોડલ કર્યું, સ્પોર્ટ્સ.
તો કે સ્પોટ હોય તો કઈ એટલી બધી વધારે થોડી દેવાની હોય. એનું તમે જોયું પાછળનું આમ ફૂલ વધારે. આ યતીનભાઈ પટોળિયા આપણા વ્લોગ, આની પહેલા એકવાર વ્લોગ ચાલુ હતો ત્યારે મળી ગયા હતા, ફરી એકવાર મળી ગયા છે.
હા, યતીનભાઈ પટોળિયા.
તો યતીનભાઈ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા જેટલા સાઈડ ઉપર જેટલા મેમ્બર છે એના ફોન લઈ લઈને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણો ગાયકવાડ સરકારનો ટાવર આવી ગયો અને આપણે આ દરરોજ આવે છે, દરરોજ દર વખતે આવે છે.
દરરોજ આવે છે.
જ્યારે આપણે અહીંયા આવી ત્યારે આ રૂટ આપણો ફિક્સ જ હોય તો આવી જાય.
અને ભાઈ જોયું તમે કેવી રીતે રોંગ સાઈડમાં આવે બધા. આપણે કાંઈ કહેવાય નહીં, આપણે કેવી ને તો પછી આપણે કઈ નાખવી, પણ તોય ભાઈ માને નહીં. આ તો આપણે વિડીયો છે આપણી પાસે કા એ આ હકીકત બહુ ફાયદો કરાવે હો.
હમ
આપણે કાંઈ આપણે ખોટા ટર્ન તો લેવાના હોય ને, આપણી પાસે શું છે પ્રૂફ રહે આવા વિડીયો હોય ને, આપણે કાંઈ ખોટા ટર્ન લેવાના હોય ને, વિડીયો ચાલુ હોય ને બહુ કામનો રહે.
હમ
અને અને બસ હવે કેટલું થયું તમારે, કેટલી મિનિટ થઈ ગઈ?
બસ ત્રણ સાડા ત્રણ જ થઈ છે.
તો ત્રણ મિનિટ થઈ હોય તો એટલી બધી પછી ન કરવાની હોય, કાપી નાખવાનું.
હા, કરવાની હોય ભાઈ, મજા આવે, લાંબો થાય.
મજા લાંબો લાંબો થઈ જાય ભાઈ, લાંબો લુબડા જેવો થઈ જાય. અને આપણે જે મંદિર તરફથી આપણે ગયા હતા કુકાવાવ, એ મંદિર ટૂંક જ ક્ષણોમાં તમને દેખાઈ જશે. અને આપણા ભગત શ્રી સંતો શ્રીઓ આવી ગયા છે મારા હિસાબથી, કારણ કે ત્યાં પતી ગયું છે એટલે આવી જ ગયા હોય ઓફકોર્સ. અને આપણો કૂતરાને મળો, કૂતરો આપણો છે,
ગબ્બર શેર.
એને ગમે ત્યારે તમે એની ટાઈમ આવો અમરેલીની ગલીઓમાં તમને એકવાર દેખાઈ જશે. અને મંદિર તમે દેખાડો, મંદિર આપણું આવી ગયું છે, બહુ સરસ. દેખાડો તો ખરા તમે મંદિર આવી ગયું.
મંદિર મંદિર.
અહીંના લગભગ સંતો આવી ગયા. ગાડી દેખાય છે જોવો જી. હા ગાડી નથી દેખાતી કઈ છે, પણ આવી ત્યાં ગયા જ છે. અને અહીંયા જો કાંદાના ખટારે ખટારા ઉતરે છે અમરેલીમાં. જો ભગત તમે જોતા હોય તો જોવો બધા કેટલા કાંદા ખાય છે. એ તન્મય ભગત વૈયા ગયા, તમે કેમ દેખાડ્યા નહીં?
લે જો જાય
આપણા તન્મય ભગત વહી ગયા ગાઈ છે. એ આ નીચે શું છે? હાલો આ નીચે કાંઈક જોવા જેવું છે, આપણે જાવી ગાઈ છે.
પોલીસ
કોન્ટેન્ટ મળી ગયો ભાઈ, ગાઈ છે આપણને કોન્ટેન્ટ મળી ગયો છે. તમે જોવો આ ક્યાંક જાય છે ગાઈ છે પોલીસ વાળા બહુ બધા દેવા હે, દેખાડો નહીં.
પરેડમાં નીકળ્યા છે ભાઈ.
ઓ વાવ, અહીંથી લે જો બહુ મજા આવે અમને.
ગનું છે
હે હે હા બહુ મજા આવે છે.
એકે પતિ સેવન.
તમને હરખું દેખાડો નહીં તો વધારે મજા આવશે. હરખું દેખાડો નહીં, પૈસા આમ પાછો હજી એકવાર આમ પાછળ કરીને દેખાડો નહીં.
હરખો હરખો.
જોવો ગાઈઝ બહુ મજા આવી ગઈ અમને.
મોટી રેલી મોટી.
આ છે હું એમને નથી ખબર, પણ મજા આવી ગઈ. પોલીસ વાળાને જોઈ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય, કારણ કે હજી સુધી કોઈ આડું પડ્યું નથી. બરોબર ને ક્રિશભાઈ?
બરોબર છે.
કોક દી કામ શું છે અથડાય પછી થોડુંક મનમાં એમ થાય કે નહીં આ વસ્તુ, પછી આપણે કાંઈક ખોટું કેવી તો, પણ અત્યાર સુધી તો ફૂલ માન સન્માન છે.
હમ
અને આમ જો કામનાથ આપણે એકવાર કીધું હતું કામનાથ ડેમ તમને દેખાડે, સાવ સુકાઈ ગયો છે ગાઈજી. તમે થોડુંક પાણી નાખો આમાં તો શું છે થોડુંક હરું ભરું થાય. આપણી ગાંડી વેલ આખી સુકાઈ ગઈ છે, આ બાજુ છે, પણ ધીમે ધીમે જેમ જેમ પાણી ઓછું થાય એમ સુકાઈ જાય બધું શાંતિથી. બાકી તો રામજીભાઈની પાણીપુરી છે. રામજીભાઈ આપણા વ્લોગ નથી જોતા, કેટલી વાર પ્રમોશન કરી નાખ્યું રામજીભાઈની પાણીપુરીનું, પણ વસ્તુ સારી બનાવે છે. કઈ રીતે બનાવતો એ ખબર નહીં, પણ ટેસ્ટ પૂરો આવે એની ગેરંટી.
બસ તો હવે આપણે દુકાને જવાનું છે અને ન્યાનો માહોલ દેવાય તો ઠીક છે, બાકી તો જોવી છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાપો. ચાલો તો અત્યારે છીએ આપણે ઘરે અને આપણે કીધું તો એમ કંઈ કરવાનું છે નહીં. બહાર એક નાનકડો તો આટો માર્યો હતો, પણ એટલે આપણે લેટ થઈ ગયા. તો આજનો વ્લોગ તો અહીંયા સુધી રાખવી. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હું મળું તમને નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત. જધાઈ તો સામે વાળા જધાઈ એવું બોલાય ને?
ઓ બોલાય બોલાય, બધું બોલાય ભાઈ.
નો બોલાય. જધાઈ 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 એટલે એટલે એનો મતલબ શું થાય?
થાય થાય
હે, આવું આપણે કાપી નાખશું, આવું આપણે લગાવી દેવું આપણે છેલ્લે, કારણ કે છેલ્લે શું છે પછી બહુ લાંબા ન જો, અમુક અમુક હોય ને એ જ જોતા હોય, એટલે આપણે છેલ્લે ક્લિપ તો.
કાપી નખાય. હમ બરોબર છે. હમ.